સુરત ડાયમંડ એસોસિએશન ખાતે હીરા વેપારીઓના ધરણાં. ચેક બાઉન્સ કેસમાં તેર વેપારીઓ જેલમાં, ન્યાયની માંગ સાથે વિરોધ. સુરત ડાયમંડ એસોસિએશન ખાતે આજે હીરા વેપારીઓએ પ્રદર્શનમાં ઉતરી ન્યાયની માંગ કરી. વેપારીઓએ કે પી સંઘવી કંપની પાસેથી રફ ડાયમંડ ખરીદ્યા હતા અને ગેરંટી પેટે ચેકો આપ્યા હતા. જો કે પાંચ વર્ષ પહેલા વેપારીઓને ધંધામાં નુકસાન થતા નાણાં ભરપાઈ કરી સમાધાન થયું હતું. છતાં કંપનીએ ગેરંટી પેટે આપેલા ચેકો બેંકમાં જમા કરતા તે બાઉન્સ થઈ ગયા. આ મામલે તેર વેપારીઓને જેલની સજા પણ થઈ છે અને અનેક વેપારીઓ આર્થિક સંકડામણમાં છે. વેપારીઓએ ડાયમંડ એસોસિએશન પાસે હસ્તક્ષેપ કરવાની માંગણી કરી છે અને એસોસિએશન દ્વારા કંપનીના અધિકારીઓ સાથે ચર્ચા કરવાના પ્રયાસો શરૂ થયા છે.
આ જૂનો કેસ છે. પહેલાં એની રજૂઆત થઈ ચૂકી છે. જે કેપી સિંઘવી કંપની છે, જે તે સમયે આ લોકોએ નુકસાની કરીને ઉઠમણું કર્યું હતું. એ લોકોનું કહેવાનું એવું છે કે અમારી પાસે જે કાંઈ હતું એ મિલકત, માલ, એનું ભાગે પડતું જે કાંઈ ચૂકવણું ટકાવારી આવતું તે લઈ લીધેલું છે અને ઉપરથી અમારી ઉપર કેસ કરેલા છે, તો એ કેસ પાછા ખેંચાવા જોઈએ. એને લઈને રજૂઆત કરવા આવેલા છે અને એનો મીડિયેટર દ્વારા બેસ્ટ રસ્તો કાઢવામાં આવશે એવું હું એમને આશ્વાસન આપું છું.